યલો રિવાઈ માંગવા આવી જશે એવી પાછા.
કાને એનો ઉતાર લો, એનો મેલો નહીં. અને કાંઈ ગન હાથમાં નહીં આવતી.
રિવાઈ માંગવા આવી જશે એવી. ગન આવશે આવશે. એ પાછળથી મને મારી જો બીજો. એ જોગી તું મારી નહીં જોયે ને, મારી નહીં જોયે ને તું.
દુરાડો
A few moments later.
આવ્યો મહેશભાઈ લૂંટવા આવ્યો. લે મારે હાથે મારે હાળો આખું લૂંટ છે ભાઈ, પણ તારું
માર ખા
હું તારું લૂંટવા આવીશ પાછો.
કાલે હાલ માર નાખું એટલે તારે મને ગૂગલ પે કરી દેવાના બસો રૂપિયા તેલ થઈ ગયા.
હા કરી દે. હે સ્કેટ આવ્યું નહીં, સ્કેટ આવ્યું નહીં એલા મહેશ.
બોટિયો છે.
એ ઘટકા પૂકો ને, ઘટકા પૂકો, ઘટકા પૂકો.
કે માર્ક કર્યું મેં ના પડ્યું.
ઝટકા જાવું ભાઈ, લેન્ડિંગ થવી જોઈએ ને. અઢીસો મીટર આગળ રહી ગયું.
તો ઉપર ઉપર ઓલા પણ ઉતરી ન જવાય માથે, તો માથેથી ડાયરેક્ટ ફરી વખત માથેથી ઉતર્યા જો અમે. આમ છે ભાઈ, લૂંટ લઈને આવ્યા પાછા.
ટેકનોલોજી ભાઈ, ટેકનોલોજી હો ભાઈ.
ટેકનોલોજી, હા ટેકનોલોજી.
બંને અહીંયા ઉડવાનું પડ્યું, આમાં લઈ લે.
હાલ આવે આવે, ઓલો પોગી ગયો જોગિંદર નો.
હું તો લૂંટવા મળ્યો ભાઈ અહીંયા બધું. હવે તમારે હારું કઈ રાવા, તમારે હારું કઈ રાવા નહીં દો હવે કઈ લૂંટવા.
ઓલું ખોલ, હાલો અહીંયા બે
તમે પાછા વયા જાઓ, બે લૂંટાઈ ગયું બધું, જાઓ.
કવર દેવા આવી ગયેલા ભાઈ, અમારે લૂંટ ને જોતી હવે.
એવું છે તો હવે તો આવે તો અમારે રે તો તને લૂંટ આપીશ, તને મારી રીતે લૂંટ આપીશ. તું કવર દેતો હોય તો એમ ફોર આપું હાલ લે, લૂંટ નહીં તને એમ ફોર આપું લે
એમ પર તો છે
વાપર.
એ તારા માથા તને કોઈ પૂછ્યું છે કે નહીં એમ તને?
તો ભાઈ કવર દે છે મને, જે કવર દેવાનું છે ને મેં એને કીધું ભાઈ મને કોણ કવર દેવાનું છે, એમ ફોર લઈ લેજો.
બંનો. અહીંયા સ્કેટ બોર્ડ છે ઉડવાનું.
લાવ લાવ લાવ. કેટ બેટ લહર પટ્ટી ખાવાનું હોય, ઉડવાનું ન હોય.
હું છે ઓલું ઓપ્શન
હે દુરાડો
આને શીખવાડ શીખવાડ કીધું ના રમે પગે ઘા પૂછતો ને
કેટ બોર્ડથી તો ઠેકડો મરાય. અને હાલ હું આ ગાડી કાઢું છું. હાલ હવે લૂંટ થઈ ગયો, આમાં કઈ છે નહીં. જોરજો પુલ હાલ ના બંધા હશે હાલ ગોરે કોપોલ. એટલે હું એક બાજુનું એ બગે હાલ માર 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 બગીડા ને હરીનો ગાડીમાં વ્હીલ ફોડ, વ્હીલ ફોડ હરીનાનું દુરાડો વ્હીલ ફોડ.
બગી બગી બગી.
પડી જાય.
હાલ હાલ પડી જાય, હાલ હાલ પાડ. વાહ જોરદાર. લે ભાઈ બન લે. લેવી છે લૂંટ, લેવી છે
પૈસા ભૂલી જાય કે નહીં? લઈ જ લેવાની હોય ને.
લૂંટ લેવી છે?
ના ના,
હાલ હાલ લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે લઈ લે.
આનું કાંઈ થતું જ નહીં. કપડાં લઈ ગયો ને સોરી ગયો બધા.
એ આમાંથી ઓલું મળ્યું, ઓલું મળ્યું, ઓલું મળ્યું, કામ થઈ ગયું. ઘડી ખમે ક્યાં ગમે ના નાખી દીધું એલા. ઘડી ખમતો તો હો.
હવની પેલા નાખ્યું.
પૂરું કામકાજ
હવની પેલા,
હવની પેલા થવું તો
છે ભાઈ.
હવની પેલા હવે
ત્યાં પણ લઈ તો છે ભાઈ આપતા.
આયા ઘરે લઈને નખાય ને એ ઓપનમાં નાખ્યો બંદા હમણાં તમને લઈ જાહે. નાખ અહીંયા હોય તો એક મારા પાસે એક હતું. બગી આવી હો, બગી આવી ના, બગી આવી જો ના
હું ઓપન કરું છું. મારો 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 ગયો.
મારું.
બંદો હતો ક્યાંક.
ઝાડવા પાસે છે, હું જાઉં છું ઝાડવા પાછળ જોઈએ, પેટી પડી ના.
હાલ જા કવર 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 તારે તું જા.
વાહ જોરદાર જોરદાર. હજી આગળ બંધો છે, હજી આગળ બંધો હોય એવું લાગે.
ભલે તાવ દે મારી. એક એક ગીવ આપી જો ભાઈ, રિકોલ કરી દો.
હા આપી દે લે ભાઈ બન. અહીંયા લૂંટવા આવે છે, જોતો નથી અહીંયા બંદા છે અમે. હજી હજી તાજે તાજું ખોલ્યું છે જોગીભાઈએ.
કોનો ખોફ છે એ તો જોઈ ને કી અંદર કોડમાં.
તો Thank you જોગીભાઈ અહીંયા ખોલવા માટે. બંદો કાઢી લેજો આપણો એક લઈ જાઓ બસ બરોબર છે.
હું લઈ લઉં ઉભા, હું ડ્રાઇવિંગ કરવા દે.
બે જણા, આ બે જણા લ્યો. એમ નહીં દેતો, હાંકવાની દેતો, ઠોકી દેજો અંદર. ગાડી દાટ છે કેવી નાખી દીધેલી છે. જો જોગી દેખાય ગાડી, જો દેખાય અંદર તો કેમ નાખી એને ફીટ કઈ રીતના થઈ છે? હાલ બધું હાલ.
બંદો હામાં જાવ જો, છેલ્લા કન્ટેનર કૂદે.
અહીંયા
હા
અહીંયા છે, અહીંયા છે.
કૂતો
એના બે છે, દેજો દેજો. હજી એક આવે
એક ગોળીનો રહી ગયો.
કઈ નહીં.
એક ઓલાને ખબર દે.
આખો રહી ગયો ડોરાડો.
આરામથી બે જણા આરામથી મારજો.
હા હા એક તો ફૂલ ડેમેજ છે.
હું તો નો આવી જા પાછળ આવે મહિલા એટલે આવશે.
ઓય
क्या बात है सर, क्या बात है सर।
એ ખરખમ જો, એ મોલી અહીંયા અહીંયા થઈ ગઈ. એ કોકને ગીત વાગે છે.
હીલ કરું હીલ કરું.
અરે મોલી અહીંયા અહીંયા થઈ ગઈ બોલ.
ઉપર એક ને આપું એક ને આપું ઉપર
આ ભાઈ બરોબર છે. એક પાછળ ગયો છે, એક આ બધું ગયો છે. રિકોલે જોવે છે ખબર નહીં. નાગરથી કોને નાગરથી કોને રહ્યો?
પકડ પકડ એને પકડ. કઈ બાજુ ગયો?
ગાડી લઈને જાઉં છું. હાલ ઘડી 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 ઘડી. એ ટાવરે ચડે છે, એક આ ટાવરે ચડે છે, એક ઈ ટાવરે ચડે છે. હું લે ટાવર વાળાને મારું અહીંથી ચડી ગયો.
હાલો આપણે રિકોલ બાજુ જવું.
હા બંધો ચડી ગયો છે ને મારવાનું કરું. ઓય ઓય ઓય
બરોબર બરોબર.
ઓહો હો હો મારા ફેફસા ફૂલાઈ દીધા.
એટલે એંગલ જ
કાંઈ વાંધો નહીં, હું જોઉં છું જોઉં છું જોઉં છું એને. મારા ફફેડા ફૂલાઈ દીધા. વાહ ભાઈ જોરદાર માર્યો છે ડુરાડો.
પૂરી
ક્યાં છે બીજો બંદો?
હજી એક છે એનો
હા એ દેખાતો નથી મને. ઉપર નથી, હેઠે છે. ડુરાડો જાઉં છું. સકેટ છે તાર ભાઈ?
ઉપર છે ઉપર.
હાલ તું હાલ હાલ પાડી ગયો છું. આ સપ ઓલા પણ છે.
રીઝ ઉપર મારશે, રીઝ મળી મારે, રીઝ મળી રીઝ ઉપર જો
હા વાંધો નહીં, હાલ આને પડખામાં દેખાય તો મારું આને.
એમ કેવો
માથે ચડતો હતો. આ રિકોલ લેવા જતો હતો. લે મારો બટો એના બંદા ઓ રિકોલે વયો ગયો છે, દેખાતો નથી.
હજી ના હતું ને?
હા છે
હે
Marked a lo- Marked a
છે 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 છે
સંજય એ બાજુ હતું ને?
location.
છે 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 બંદો, જોઉં છું પડશે.
ક્યાં હતી?
ભાગ્યો અને આ રીઝ વાળો તો નોક કરવો.
સ્કેટબોર્ડ લઈને બેઠો.
રીઝ વાળો નોક,
બરોબર છે, ઓપી.
રીઝ વાળો ફિનિશ કરજે.
ઓલો એક ઓલો સ્કેટબોર્ડ લઈને પાછો.
યા ટ્રિપલ વેરસમાં આવ્યો, ટ્રિપલ ટ્રિપલ ટ્રિપલમાં આવ્યો, ટ્રિપલમાં આવ્યો છે.
હું રીજે જાઉં કે
હાલ રિઝલ્ટ રિઝલ્ટ પહેલા રિઝલ્ટ ફિનિશ કરવા.
બેક બેક બેક.
અરે જલ્દી, રીઝે એક બંદો હશે, અલગ હશે.
હા, હુઈ જા. એટલે મારે ફોન આવી ગયો. મારી પેટી કોણે લૂંટી ત્યાં સુધી ગયો.
કોઈ ન લૂંટી છે, તું ક્યાં જીવતોય છો? અરે પેટી કોઈ ન લૂંટી ભાઈ,
હા, મારી મારી પેટી લૂંટાઈ ગઈ. મારે ફોન હતો, વિડીયો કોલ આવી ગયો ને એટલે.
નથી હજી ને હેડો નથી આવી ભાઈ, શાંતિ રાખ.
એવું છે. પેટીમાં શું હતું? અમૃત હતું, અમૃત હતું.
મારી ગેમ આવી.
મહેશ
મારા તેવી કોઈન હતા, તેવી કોઈન ગાયબ છે એટલી વાર છે.
ઓકે.
તેવી ના ડબલ લઈ કે બોમ્બ મારી.
અરે એ તો તું
દુરાડો પાય
I'm recalling a teammate.
હજી રિક્વેસ્ટ છે ને કે તું હું તો ગાયબ થઈ.
A teammate.
દુરા હાલ ઘણા સકેટ તો આવવા દે, કેટ આવવા દે.
હાલ આપણે રસ મારવું છે ઓલી બાજુ ટ્રિપલમાં.
હાલો આવ્યું, હાલ.
હાલે ભાઈ કે હા
અરે અહીંયા અહીંયા હાલ, અહીંયા હાલ. મહેશ ભાઈ, મહેશ ભાઈ, અરે મહેશ.
હવે આરામથી ના એટલે યાર ખોટી ન થાય ડાયરેક્ટ.
જોજો, બે જણા.
હા બહુ આને તો એચપીમાં માર્યો. હે છેલ્લો તો હતો આવડો, અલગ સ્કોડ નો હતો આજે, લગભગ અલગ હતો, ખબર નહીં મને. બંદો બંનો નહીં, હું રિવાય કરું છું આને.
ગોધરા
મહેશ હાલ પોપુલારિટી નાખાય મારામાં, રિવાય થયું છું તું. મહેશ
સિટીમાં એનિમી છે મને તો હજી એમ છે. કેમ લાગે?
એ બંદા આવ્યા છે આગળથી અહીંથી.
કઈ બાજુ?
રિવાય કરું, રિવાય કરું છું કઈ આને. જોજે મારી સામે સામેથી.
I'm recalling a teammate.
ઓલો વોચ ટાવર હે, Watch tower ઉપર હતી, આવી ગઈ.
Teammate. Thanks.
Single સિંગલ બંદો.
કોપ આવ્યું, કોપ આવ્યું, કોપ આવ્યું.
હા હા નોબિતા, હા હા સિંગલ હતો, સિંગલ હતો.
આરામથી જો હું આવું. હાલ એમ બે
એટલે રિવાય કરતો નતો હારીનો લૂંટ.
હા, એમ બેક બેક બે પર ના પાંચા પોઈન્ટ ની.
આય આય લૂંટવાય, લૂંટવાય તું તું લૂંટવા, બે બે લૂંટવા આવો, બે લૂંટવા આવો.
તો અમે ગોધરા તારી જેમ ન હોય
હાલો આપણે ગાડી કાઢો, હાલો બીજા નવા બંદાને મારશું. ઓલા તો પતાવી દીધો અમે.
મારે પોપ કેમેરો છે ને એટલે આખી ડિસ્પ્લે માં કોલિંગ આવી જાય એમાં.
ઓહો હો હો,
તો આપણો ઓપ્શન આવે છે બંધ કરવાનો, બંધ કરવાનો ઓપ્શન આવે છે.
નો થાય, નો આવે.
એવા પણ એવા સસ્તા ફોન જ ન લેવાય,
ખાલી કોલિંગ આવે, નો રિજેક્ટ કોલિંગ, ઓલો કોલિંગ રિજેક્ટ થાય.
એવા ફોન જ મોંઘા ન લેવાય ને આપણે. પૈસો તાર પાસે રહ્યો ને એટલો બધો, તો એટલો મોંઘો ફોન કામ લેવા? કેમેરા બહાર આવે એવો.
કા મારે વેસ્ટેજ લેવા જવું પડશે હો ડુરાડો. હાલ.
મારે લેવું લાલ થઈ ગયો હાલ સ્ટોપે સ્ટોપે સ્ટોપે.
એ ડ્રોપ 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 તમને ડ્રોપ દેખાડો. હાલો અહીંયા કોઈને કિનારે છે, જો અહીંયા કિનારે,
Marked a location.
ઓહો હો, તારી તારું ધ્યાન એમાં, તારું ધ્યાન બધે એમ
અહીંયા અહીંયા કંઈક ભળ્યો હતો, કિનારે હતો.
એલા યાર નંબર આવે એનો એમાં તો એમ તો કહું તને નંબર આવે એમાં.
રે.
મેં ડ્રોપ જોયો તો પડતા જોયો.
આરો વાહ જગે વાહ, હા ચીલ્લી નિગા.
જાય છે.
ગાડી આવે, ગાડી આવે, ગાડી આવે.
હા આગળથી monster monster truck monster truck monster truck આવે છે. કયું મોઢું લઈને એ લોકો? ત્રણ ચાર જણા છે, ત્રણ જણા છે, બરોબર છે.
ગોળી ખતમ થઈ ગઈ છે.
એ પાછળ એનો બંદો છે, એ અલગ સ્કોડ છે, અલગ સ્કોડ છે પાછળ. એ એ ડુરાડો પાછળ બધું, એ બધું પાછળ, એ પાછળ, એ બધું આ બધું આવજે.
અલગ અલગ છે જોજે આરામથી.
મારું વેસ્ટે પતાવી દીધું. ડુરાડો બધું આવજે, બે વૈયા આ બધું. એની આની વાહે જ પડી છે, આની વાહે જ પડેલી છે એ સ્કોડ.
નીકળી ગયા ના.
એંગલ બનાવીને મારવી. એક આ બાજુ વૈયા જાવ, એક ઈ બાજુ, હું આ બાજુ જાઉં છું.
Marked a location.
ઉપરથી નોક નહીં ખાતા. વાહ ક્યાં આગો મારે કોરો.
આગળ
ઓલા ઓલા ટેપ ટેપ કરતો હતો.
ઓકે જોઉં છું હાલ. ઈ બે કા ત્રણ છે. હાલ હમણાં એક નોક કરું છું. હાલ
એ હોગી ગયા.
એક નોક છે. હાલ હું જાઉં છું ડુરાડો, હું જાઉં છું.
બરોબર છે બરોબર. નહીં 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 એટલે આ મકાન વાળાનું છે યાર.
મકાનવાળા નહીં કરે નહીં કરે, હું એને ખરેખર મારવાનું કરું છું. પાછળથી એનો કાફલો બનાવું છું, કાઢું કાફલો. લે સ્મોક જાય ને એટલી વાર છે.
કેવા ડેમેજ
અને મારજે ડુરાડો ના
મરો એલા નોક છે નોક છે નોક છે ચાલ હાલ.
તો કેટ આવે ને એટલે હાલજે પાછો. ભાજો એક, ભાજો ભાજો પાછળ.
પાછળ એક બેગ તો બેગ તો શું થઈ
Back five back five back four છો. દેખાણો નથી હજી ડુરાડો. એ ઓલો ઘરવાળાનું હું છું. વાહ હજી સ્મોકમાં છે ડુરાડો.
Marked a vehicle.
એ કાંઈ બેગ
હું જાઉં છું હાલ.
અને પાછળ છે પાણાડે મારજે બંને.
ઓકે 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 હાલ જો જો હમણાં જા.
Marked a location.
અહીંયા પાણાડે
ઓકે ઓકે ઓકે
અરે યાર કેવો રહી ગયો. હાલ એક નોક નોક વાળો ઓલ
ગયો.
હાલે પતી ગઈ પતી ગઈ પતી ગઈ સ્કોડ.
અહીંયા છે મારી પાછળ આવી આખી સ્ટોન.
તારી પાછળ આવી. સ્કેટ યુઝ કર, સ્કેટ યુઝ કર. ઓહો હો હો, ક્યાં?
જો અહીંયા ટાવરે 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 હું first
Watch tower watch tower. Okay એ નોક થાય ને વાંચજો, કિલ વાંચજે. નોક થાય એટલે કિલ વાંચજે. એ ગ્રાઉન્ડ જ છે વોચ ટાવરનો.
નોક થાય ને એટલે કિલ વાંચે.
ઓલાને લઈ લીધો મહેશ.
નોકે હાલ હું જો જો હાલ હું જો
એ નોક નોક અહીં નીચે રાજ. હાલ હું આવું લે.
ત્રણ જણા છો,
હાલ આવજે. ઓકે હાલ જાવ છો, બોમ બોમ કરું છું.
હાલો ની ભાઈ બોલ બધા યુ દેશ કલ્યાણ. હાલો
હાલો
એટલામાં બે છે, ઉપલામાં એક.
બોમ બોમ કરું છું. યુદ્ધ ઇઝ કલ્યાણ છે ભાઈ. અહીંયા મારે ના
કૂદો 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 કૂદો. આ ભાગે કેટલી ભાગે. હાલો ઓલ ડેડ ઓલ ડેડ ઓલ ડેડ.
પતી ગયું. વાહ ઓલ ડેડ. વાહ એ પાછળ અહીંયા એક બે છે અને હવે સ્કોડ આવું છે એક બે છે. વાહ ડુરાડા વાહ જોરદાર રેડ્યું. ઓહો ફાર્મસ કેમ આવી અલી?
આમાં હીરો ગન છે બાપુ, હકારતા આવડે તો
અરે હીરો ચાલ આવ ચાલ સ્કોડ આવો સ્કોડ આવો. હાલો
કેટ તો આવવા દે મને.
જોગીને આવી ગયો ને બસ.
અરે બે કાલે બે બે બોલો પાછળ સ્નાઈપર ફોડે.
હે જો જો હાલ સિંગલ હતો હાલ ઓલ ડેડ સિંગલ.
ઓલ ડેડ
હવે ના ઓપ્ટિમસ છે ને, ઓપ્ટિમસ ના ના અહીંયા આવે છે, ઓપ્ટિમસ આવે છે.
સ્નાઈપર ટાવર હતો.
ઓપ્ટિમસમાં બે લાગે. હાલ જોગી, હા જોગી વાહ હાલ હાલ જોગી ડાલ
હમ.
ઓપ્ટિમસ આવો
હાલ મારજો ફોડજે
મારી પાસે આવ્યો.
ભગાય તો ભાગી જજે. મારી ગોળી હબ હબ પતે છે. ઓહો હો હો એ રિપેર કરીને આવશે, રિપેર કરીને આવશે.
બે
હવે એ રિપેર કરવાના છે. જોગી ઘરમાં આવે છે, ઘરમાં આવે છે, ઘરમાં આવે છે, નકરી ફોડ છે આપણે ઉડાડશે.
હું બે ઉભા કેટ ભાગો ભાગો અહીંથી ભાગો.
ભાગો ભાગો થઈ ગયું. આ વાર
ઉતરી ગયો એક.
ભાગશે તો ખરી જ તે હવે. હે
હું મારે ને
એ ડબલ્યુ મારે છે એનાથી,
હાથમાં.
એ ડબલ્યુ મારે છે. વાહ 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 ડુરોડો જોરદાર મારે.
એ લે
ચાલો રસ થાય હવે તો. હાલો યુદ્ધ જ કલ્યાણ છે આજ તો. હું કિલ ચોરી કરવા જાઉં છું તારું.
કાંઈ વાંધો નહીં. જા જા ચાલો હું એમજી રીલોડ થઈ લઉં.
લઈ લે લઈ લે લઈ લે હાલી ગયા છે હવે એને ઓલામાં બેહાડે નહીં તો. એક જો
એક ભાગે એક ભાગે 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 એક ભાગે દે દે ઓપ્ટિમસ લે.
લો થઈ જાહે. બેહાડીને ભાગતો લાગે. અરમર કિલ તો આવી ગયો, અરમર કિલ આવી ગયું.
એવું નેટ થયું બોલ મારા બસો ની પિંગ થઈ જાય છે.
ઝોનમાં જવું પડશે.
જોજે જોજે આરામથી આરામથી હું ટ્રાય કરી
હાલે વ્હીલમાં ફોડું છું. હે અહીંયા મને મારવા રહે તો જા વ્હીલમાં માર, વ્હીલમાં માર, વ્હીલમાં માર, વ્હીલમાં માર. તાહે ચા હરીનો બસીન ઉઠી જ ગયો છે ઓલમોસ્ટ.
ફૂટી જાય ઉતરી ગયો.
નાનાજીને ઉતરો.
હે અહીંયા પાછળ ભાઈ બંધ, પાછળ જો, પાછળ ન જતો, પાછળ ન જતો.
લઈ લો લઈ લો રામભાઈ નો,
રામભાઈ, રામભાઈ પાછળ ન જતા, ઈ ખદડેશ પાછળ ન જતો.
લઈ લો રામભાઈ નો. કેવા મસ્ત રામભાઈ ગેમ પ્લે મસ્ત લાગે.
મારો ભાઈ આજે કવર દેતો તો ઈ જો પેલા. હા,
બહાર રહેવા તેની ઉઠી એ ગોળી નથી દી તારી તો.
વાહ, કિલ ચોરી કરતો હતો, કિલ ચોરી કરવાનો ટ્રાય કરતો હતો.
હું રેવા દે, કિલ ફિનિશ. હા,
ડાયરેક્ટ ઉપર જઈ શકશું તો કોઈ બધા નો આવ્યા. એક ઉપર જઈ ડાયરેક્ટ.
ત્યાં
જીઓ ફારા આપે.
આની અંદર એક જણો છે જાનુભાઈ, ઉડાડો.
હા ઓકે ઓકે, હા એની અંદર છે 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 ખરેખર.
મને તો પેલા જ લઈ ગમે ત્યાં.
અરે તાર તાર પાસે બંદો આવતો તો કહેવાય ને, બધી બાજુ તો ફૂટ છે આમાં. ખરેખર મને ન ખબર પડતી હું શું કરવું, મને ન ખબર પડતી. હાલો જો,
નાઈસ.
અરે મારો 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 મારો
બોલ યાર, કોલ આવ્યો તો જોયું,
કોલ આવ્યો તો એ પાછળથી મારી જો.
કોલ આવ્યો તો નેટ થઈ ગયું ભાઈ.
એ બાપરે બાપ.
હું સેફ છું, હું સેફ છું.
એમો ખતમ, એમો ખતમ.
કે ભાઈ નિરાતે નિરાતે, કે ભાઈ
ગેમ પ્લે ની જતી નાખો ભાઈ. આ ફોન હતો
અરે આવો હીલિંગ નથી મારી બાપ ની.
નિરાતે, કાંઈ વાંધો નહીં, નિરાતે નિરાતે, હાવ નિરાતે રસ થાય તમારા પાસે.
આવી ગયા આવી ગયા આવી ગયા.
હાલો ના ના, હવે ગાઈઝ બ્રેક બાદ પાછા આવી ગયા છે. ગેમ ક્રેશ અને ડોન ક્રેશ થઈ ગયું હતું, રેકોર્ડિંગ ક્રેશ થઈ ગયું હતું, એટલે પાછા આવી ગયા છે. ઇવેન્ટ ઇવેન્ટ ખાલી કર્યો. હા કહેવાય. હેલો ઓલા ઇવેન્ટ આ મારા કયો ઇવેન્ટ હતો આપણો?
હમ
અમારે આ ઇવેન્ટ આ વખતે દર વખતે મેચમાં છે ને એક જ ઇવેન્ટ તમે ખાલી કરી શકો, બે ઇવેન્ટ ખાલી ન કરી શકો. એટલે અમારે આ ઇવેન્ટ ખાલી કરવાનો હતો, પણ ઉતરી જાય અમે ભૂલમાંથી ઓલા ઇવેન્ટે. આ ઇવેન્ટ આવીને મારશું હવે. હલો હમ ગલત છે.
ગલત છે ને કે
હા તો હાસા સિંચા, ગલત નહીં, હાસા સિંચા ને આપણા. ચાવી મળી, બોલો મને રૂમની ચાવી મળી આવી છે.
એ ક્યાં રૂમ ની ચાવી મળી ભાઈ?
Secret room, secret room, secret room તમારે જોતો છે?
ના ના
દેશી દેશી પ્યોર દેશી.
ઓલો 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 ભૂલ ભૂલૈયામાં કેમ ઓલા રૂમની ચાવી મળે? મેરે ઘુંઘરું પરાણે ના પાડી હતી, નહીં ખોલતા નહીં ખોલતા નહીં, તો એ ખોલવા જાય, ખબર છે?
એ લો
મમરા ભરાઈ જાય મંજુલિકા.
લેવા દેવા વગર નહીં, આ આંગળી કરવા જઈને પછી મમરા જ ભરાઈ ને ના પડે પછી તોય.
હમ ભૂત તો થાય જ તે ને, ભૂત વાહે વાયળ જ તે ને. તમારા પાસે કોઈ પાસે એવું ઉદાહરણ છે? તમારે કોઈ ભૂત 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 થયેલું કે આમ જોઈ બોઈ જેવું કરે થયેલું?
એ લે વાહ.
શું ઉદાહરણ?
હે, હજી સુધી એમ છે
ના હો ભાઈ.
તમારી હારે રખડે. હા, તમારી હારે ન સમજ.
આમના સામના નથી. કોણ મારી યાર, કોણ મારી યાર કોણ રમે છે?
હમ.
દુરાડો તને ક્યાં છે એવું મને કેમ લાગે છે?
પેલા હવે ગામ હોય ને એના પાંચ તો હોય જ.
<laughs> ભૂત, પાંચ ભૂત, પાંચ ભૂત હોય, પંચભૂત,
આવ્યા તો પાંચ એની બીજા.
પંચભૂત છે. હાલો મારું છે.
અરે કેમ છે ભાઈ?
અરે આવ્યો છે મને મળવા, આવ્યો છે મને મળવા.
આવતા રહો. હાલો આયો.
વેરી લે લે લે, નાથી કોણ ફાયર કરે છે? ડુરાડો મારી હાટો આવ્યો હતો. એ પાંચ ગામ હોય ને એના
અડી ગઈ ભાઈ બંધ તારી ગોળી એને, નકર કિલ આયા જ આવતી.
એટલે હું આયા, હું તો આયા, હું અહીંયા મારવા દેવો હતો એને.
અરે તો
અરે કઈ દર્શન કરવા થોડો આવ્યો હતો એના, ગોળી જ મારું પેલા. એ સારું આપણો ભાઈબંધ હતો, ભૂત હતો. એટલે આ સુધી કોઈ ભૂત હારે મુકાબલો છો નથી એમ ને તમારો કોઈનો? જો કે મારોય નથી છો.
તે જોયું લાગે તે મળી ગયો તો.
થયો હોત તો તો સારું હોત.
મેં એને જોયું, મેં વાર્તું બધા પાસે સાંભળી છે કે અમે જોયું તું ભાભલા પાસેથી બહુ વાત સાંભળી. ગઢિયા આપણા દાદાએ બધા બધા દાદાએ જોયું.
ભૂત ની ને ખબર આપડે કેમ દીપડો ને એવું જોઈએ એ હોય એમ.
હા એ તો એ તો છે જ તને, દીપડો તો જોઈએ દેખવી ને. મેં વાહ કઈ રીતના જોયો હતો, શું કરતો હતો?
કાલ જ જોયો હતી.
અરે શું કહેવાય તને દુરાડો તાર પાસે આવ્યો હતો બરોબર દીપડો, ઈ ના કઈ શો હાટો આવ્યો હશે, સર્કસ તો હતો ને. ઈ ના હું સિંહ ઓલો મારવા આવ્યો છે ને કાક ગાય બાય મારવા આવ્યો છે ને, ગાય ભેંસ કાક એવું મારવા આવ્યો છે ને.
એમાં જ હોય ને.
હા
જાતો હતો એટલે મારે મારે જ નતા એવું લાગ્યું ના બાજુમાંથી જ હાલી ગયો હતો, નકર તો હળી ન કરે.
હું અહીં મારવાનો તો અકી ભાઈ દુરાડો અને જોગી તઈને સાંભળો, આપણે મસ્તનો એક મને પ્લાન મળ્યો છે. કામ કર્યું આપણે એ લોકોને છે ને બધાને છે ને આપણે સરકાર પાસે અપીલ કરવી અને બધાને છે ને આઈપેડ આઈપેડ અપાઈ દેવી, દીપડા સિંહ બી ને બધાને, અને બધાને ગેમ રમતા શીખવાડી દે, ચિકન ડિનર આમાં કરો, આમાં ચિકન ડિનર કરો, બરોબર? મસ્ત છે ને પ્લાન?
ના એમ. અરે આવો જોવો જોઈએ ને આપડા.
હમ બરોબર. ડિનર કરે એટલે કે જ આપવાનો એને, એ કે જમવા તો
ગાયું તો બસે. હા હા એટલે આત્મનિર્ભર ને, મોદી સાહેબનું ઓલું મિશન છે ને આત્મનિર્ભર, તો આત્મનિર્ભર બની જાય ને એની રીતે. ટ્રેનિંગ માટે આપણી પાસે ત્યાં ટ્રેનિંગ આપણે જ આપશું ને પૈસા આપણો દરોડો ભાવ કહી દે, આપણો ભાવ શું છે ટ્રેનિંગનો કલાકનો, આ બધું સરકાર જ આપશે, એ સરકાર જ આપશે.
વ્યાજબી દઈ દે છે ને, સરકાર માન્ય છે ને
હા.
આ સરકાર ઇન્વેસ્ટ કરશે.
હમ.
તો તો ટેન્ડર પાસ કરાવવું પડે સર, સરકારનું ન મુકાય પાછું.
હા હા એટલે જ ને. આ તો અંદર
સરકારનું ભાઈ આમાં એવું થાય, સરકારી નું પચે નહીં બોલે એ પ્રમાણે જ હોય પછી.
ના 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 અમને પછી જાય પછી જાય પછી જાય અમે અમે બે બે કિલોમીટર વધુ હાલી હાલે ખાઈને હાલી આવશું, બે કિલોમીટર વધુ હાલી આવશું.
આ ડ્રોપ દે તો અત્યારે કરે, અમને હાલી જાય, અમને નહીં વાંધો આવે. અમે કંઈક દાન કરતા હતા પાછા.
પચી જાહે.
હા ગાડી કાઢી, ગાડી કાઢો. હાલો.
દાન કરશું બધાને એમ હોય ને પેલા ડિવાઈસ લો વાળાને.
કાઢો કાઢો કાઢો.
હા, લો ડિવાઈસ
હાલ્યો આને હાકવું એ.
આ લાવો, હું આખો લાવો લાવો, આપો લાવો આપો. જોરદાર ગેમ પ્લે રહ્યું છે. બાર બાર વાહ ડોરાડો બાર, વાહ મારા બાર જોગી ત્રણ હું જોગી. જોરદાર ગેમ પ્લે રહ્યું છે. જો આજનો વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલ પર નવા તો સબસ્ક્રાઇબ કરો અને આવા નવા વિડીયો જોવા માટે ચેનલ પર બને રહો.